છે. એમની પત્નીનું નામ રૂકમરેખા છે, એ પણ સાધ્વી છે. પરંતુ કષ્ટની વાત એ છે, દુઃખની વાત એ છે કે એમને કોઈ સંતાન ન હતું. યજ્ઞથી એમને એક કન્યાની પ્રાપ્તિ થઈ અને તે કન્યા બધા લક્ષણોથી સંપન્ન, ગુણવાન, ખૂબ પવિત્ર, વિદુષી, અને એનું નામ છે એકાવલી. ધીમે ધીમે એ કન્યા મોટી થતી ગઈ અને હું રાજા રામના મંત્રીની કન્યા છું. અમે બંને એક જ ઉંમરની છીએ અને અમે બંને સખી પણ છીએ. એક દિવસ અમે બંને કમળના જંગલમાં વિચરણ કરી રહ્યા હતા. એ સમયે અચાનક એકાએક એક દૈત્ય પોતાના સહાયકો સાથે ત્યાં આવે છે અને અમને જોઈ અને અમારું એણે અપહરણ કરી લીધું છે. એ દૈત્યનું નામ છે કાલકેતુ. તે દૈત્ય રાજકુમારી સાથે વિવાહ કરવા માંગે છે. અમારું અપહરણ તો કરી લીધું, પણ એને રાજકુમારી સાથે વિવાહ કરવા છે અને તે રાજકુમારી પર આસક્ત છે. અને એકાવલી વિવાહ કરવા માટે તૈયાર નથી, ના પાડે છે, મારે તારી સાથે વિવાહ નથી કરવા, હે દૈત્ય. અને ત્યારે કાલકેતુએ મને કહ્યું કે જો હું રાજકુમારીને એની સાથે વિવાહ સંસ્કાર કરવા માટે મનાવી લઉં તો એ દૈત્ય છે એ મને મારા પિતાના ઘરે પાછી મોકલી આપે. પરંતુ રાજકુમારી એમની સાથે વિવાહ કરવાની ના પાડી દીધી છે અને એમણે કાલકેતુને કહ્યું છે કુમારી એકાવલીએ કે જુઓ, એની કેટલી સમજણ છે એ બતાવે છે આમાં કે જુઓ, મારી અને તમારી સંસ્કૃતિ ભિન્ન છે, આપણી સંસ્કૃતિ અલગ છે, અમે માનવી છીએ, આપ દૈત્ય છો.
અને હું મારા પિતાના ધર્મનો ત્યાગ કરી અને પિતાની વિરુદ્ધ જઈ અને તમારી સાથે વિવાહ સંસ્કાર ન કરી શકું. હે દૈત્ય, કે કથમન્યમ ભજે કાંતમ ત્યક્ત્વા ધર્મમ સનાતનમ કન્યા ધર્મમ વિહાયાદય વેત્સી શાસ્ત્ર વિનિશ્ચયમ. કે શાસ્ત્રોના નિયમ પ્રમાણે સનાતન ધર્મ છોડી અને હું આપની સાથે વિવાહ સંસ્કાર ન કરી શકું. આવું કહે છે યુવતી. આમાં ઘણું જ્ઞાન છે હો. અને હૈહય નરેશની સાથે મારા વિવાહ છે એ નિશ્ચિત થઈ ગયા છે. હું મનથી એમને જ પોતાનો પતિ માની ચૂકી છું. હવે યા તો હું એમની સાથે વિવાહ સંસ્કાર કરીશ, નહીં તો હું કુંવારી રહીશ, પણ આપની સાથે તો વિવાહ સંસ્કાર નહીં જ કરું. કદાચ મરી જાવ તો મોત વાલું કરી લઈશ. અને રાજકુમારીએ જ્યારે પોતાનો મત રજૂ કર્યો, આવી રીતે કીધું, તો કાલકેતુએ અમને બંનેને કેદખાનામાં પૂરી દીધા. અમારા પાસે બહાર જવાનો કોઈ ઉપાય ન હતો. રાજકુમાર એકવીરને આશ્ચર્ય થયું ને એમણે પૂછ્યું, તો તું અહીંયા કેવી રીતે આવી? અહીંયા સુધી પહોંચી, બહાર નીકળી તો આ કેદમાંથી કેવી રીતે નીકળી શકી? હવે રહસ્યની વાત આવે છે. અને યશોમતી કહે છે કે હે રાજન, હું બાળપણથી જ મા ભગવતીના બીજ મંત્રના જાપ કરું છું, મા ભગવતીના અનુષ્ઠાન કરું છું. ખૂબ નાની ઉંમરમાંથી ભગવતીની પૂજા કરું છું, જગદંબાની પૂજા કરું છું અને એની ઉપાસક છું. અને અમને આ કેદમાં રાખ્યા ને તોય મારા નિરંતર એ જપ ચાલુ હતા અને એના પ્રભાવથી મા જગદંબા મારા ઉપર પ્રસન્ન થઈ મને સ્વપ્નમાં આવીને નિર્દેશ કર્યો કે તું ગંગાજીના કિનારા ઉપર જા અને ત્યાં હૈહયવંશી રાજા એકવીર આવશે અને તે રાજકુમારીને મુક્ત કરાવી અને એમની સાથે વિવાહ સંસ્કાર કરશે. આ છે ને એ શક્તિ છે, મા જગદંબા છે, પરાંબા છે.
મેં મારું સ્વપ્ન છે એ રાજકુમારીને કહ્યું અને એમની આજ્ઞાથી હું ત્યાંથી તરત જ ચાલી નીકળી અને મા ભગવતીની કૃપા એવી થઈ કે મને કોઈએ જોઈ નહીં. માએ મને અદૃશ્ય ત્યાં એ વિસ્તારમાં કરી દીધી, કોઈ મને ભાળી ન શકે. બોલો જગદંબા માત કી જય. એ મંત્ર ક્યાંથી આવ્યો? બાળપણમાં મંત્ર તો જપ્યા, પણ આવ્યો ક્યાંથી? માધ્યમો છે આ બધા ઈશ્વર પ્રાપ્તિના. તો એ ગુરુ મંત્ર છે કે ગુરુએ એને દીક્ષામાં એ બીજક મંત્ર આપ્યો છે અને ત્યારે માં ભગવતીની પ્રાપ્તિ થઈ છે. કોઈ પણ ઈશ્વરના શરણોમાં જવું હોય, ઈશ્વર પ્રાપ્તિ કરવી હોય તો ગુરુ ધારણા જરૂરી છે. અને બાકી આપણે જાણીએ છીએ ગુરુ વગરનો, તો આ ગુરુ કૃપા છે કે જે મંત્રથી શક્તિ મળે છે અને એનાથી જગદંબાની પ્રાપ્તિ થાય છે. અંતે કામ તો એને જ કરવાનું છે, સમજાય ને? એ મૂળ કારણ છે. અને આ રીતે હું આપની પાસે અહીંયા પહોંચી છું. પણ હે રાજકુમાર, આપનો તો પરિચય આપો. ત્યાં સુધી તો એને પરિચય નથી પૂછ્યો, પોતાની આખી આપવીતી એને કહી સંભળાવી. અને ત્યારે એકવીરજી કહે છે કે હે દેવી, મારું નામ એકવીર છે અને હું પોતે જ હૈહયવંશી રાજા છું. હું માતા લક્ષ્મીનો પુત્ર છું અને હું પોતે આ તારી વાત સાંભળી અને એ રાજકુમારીના ગુણો ઉપર હું મોહિત થઈ ગયો છું. તું મને જલ્દી હાલ લઈ જા, ત્યાં કાલકેતુના નગર સુધી લઈ જા. હું એમનો વધ કરી અને એ રાજકુમારીને એનાથી છોડાવી દઈશ. યશોમતીએ કહ્યું કે હે રાજન, આપ મા ભગવતીના ભક્ત છો, એટલા માટે આપ એમનું સ્મરણ કરી અને મારી પાછળ પાછળ ચાલો, હું આપને ત્યાં સુધી લઈ જાઉં છું. કે નવાક્ષર મંત્રના જાપ કરો અને ચાલો.
અને હું પણ આપનું અનુસરણ કરીશ અને હું આપને કાલકેતુના નગરની તરફ લઈ અને હાલીશ. આમ કહી અને તે સ્ત્રી છે, એ સુંદરી છે, એ રાજા એકવીરને કાલકેતુના નગર સુધી લઈ અને આવી ગઈ છે. અને આ યશોમતી છે ને એ નગરમાં લઈ જઈ અને બતાવે છે કે આ કાલકેતુ છે અને કહ્યું કે હવે એકાવલીને છોડાવી દઉં. અને ત્યારે એકવીરજી કાલકેતુને કહે છે કે હે કાલકેતુ, તું આ એકાવલીને છોડી દે. પણ એ કાંઈ એમ થોડો માને, એ દૈત્ય હતો, સીધી રીતે માને નહીં. અને ત્યારે એકવીરજી એને લલકારે છે તો ચાલ મારી સાથે યુદ્ધ કર. અને ત્યારે કાલકેતુ અને એકવીરજી વચ્ચે ત્યાં ભયંકર યુદ્ધ થાય છે. અને એ યુદ્ધમાં, અને કેવું યુદ્ધ છે તો કે વૃત્રાસુર અને ઇન્દ્રનું જેવું યુદ્ધ થયું હતું એવું ભયંકર યુદ્ધ થાય. અને એમાં આ એકવીરજી છે એ કાલકેતુનો વધ કરે છે. કાલકેતુ દૈત્યને એકવીરજીએ મારી નાખ્યો છે અને એની પાસેથી એના કબજામાં રહેલી આ એકાવલી ને છોડાવે છે. અને ત્યાર પછી યશોવતી છે એ એકાવલી અને એકવીરજીનો પરિચય કરાવે છે. ત્યારે એકવીરજી એ રાજકુમારીને કહે છે કે હે દેવી, જો તમારી આજ્ઞા હોય તો આપ અમારી સાથે જાઓ, હું આપની સાથે વિવાહ સંસ્કાર કરીશ. તો એ રાજકુમારી એ સમયે ના પાડે છે. બહુ સરસ જવાબ આપે છે. કેવો જવાબ આપે છે કે હે મહારાજ, હું આપને મારા પતિના રૂપમાં તો વરણ કરી ચૂકી છું, મારા પતિના રૂપમાં આપને સ્વીકારી ચૂકી છું, પસંદ કરી ચૂકી છું. વરણ એટલે પસંદ કરવું. પરંતુ માનસિક રૂપથી અને વ્યવહારિક રીતે હું આપનો ત્યારે જ સ્વીકાર કરી શકીશ જ્યારે મારા પિતાની આજ્ઞા હશે તો મને મારા પિતાના ઘરે લઈ અને જાઓ અને એમની આજ્ઞાથી હું આપની સાથે વિવાહ કરીશ, કેમ કે આ તો આપણી ભારતીય સંસ્કૃતિ છે. કન્યા પિતાની આજ્ઞા વગર કોઈની સાથે પણ વાત પણ કરી શકતી નથી. એટલા માટે જ્યારે મારા પિતાની આજ્ઞા થશે ત્યારે હું આપની સાથે વિવાહ કરીશ. આવી રીતે એકાવલી કહે છે. રાજા એકવીરજી રાજકુમારી સહિત રાજા રેમ્યની રાજધાની પહોંચ્યા છે. ત્યાં રાજધાનીમાં રાજા રેમ્યએ રાજકુમારી અને મહારાજ એકવીરજીનું સ્વાગત કર્યું અને વિધિ વિધાનથી એમના વિવાહ સંસ્કાર કર્યા છે. અને યશોમતીને પણ એકાવલીની સાથે જ મોકલી દીધી છે. અને એ એકવીર જે રાજા છે એ એકાવલીને લઈ અને પોતાના રાજ્યમાં જાય છે. અને સમય જતા એમને ત્યાં પુત્ર થયા એ કૃતવીર્ય, અને કૃતવીર્યના પુત્ર હતા કાર્તવીર્ય. અને એ પ્રમાણે હે વંશ છે એ એમના આગળ ચાલે છે. આ કથા ઉપરથી ઘણું બધું જ્ઞાન મળે છે કે મા જગદંબાની કૃપાથી એને ગમે એવું સંકટ આવ્યું તો એમાંથી માં જગદંબાએ એને બચાવી લીધી છે. એને જે જગ્યાએ જવાનું હતું એ મૂળ જગ્યાએ પહોંચાડી દીધી છે. આ તાકાત છે ને એ શક્તિની તાકાત છે. અને હવે આગળની કથા આવે છે ધૃતરાષ્ટ્રની અને વેદવ્યાસજીના પશ્ચાતાપની. એ કથા આપણે જોઈએ એ પહેલા થોડુંક સ્વાગત કર્મ છે એ પણ આપણે કરી લઈએ કે પૂજ્ય સાધુ સંતો પધાર્યા છે, એમના સત્કાર કરીએ, એમનું સ્વાગત સન્માન કરીએ. બોલો જગદંબા માત કી જય.
માત કી જય. આપણે પ્રેમપરા અલખધામ આશ્રમથી અમારે લાભેશ્વર બાપુ પધાર્યા હોય તો લાભેશ્વર બાપુનું સન્માન કનૈયાદાસ બાપુને નમ્ર વિનંતી કરું કે લાભેશ્વર બાપુનું સન્માન કરવા પધારે. અને